આગામી દિવસોમાં અરવલ્લી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈને તંત્ર સક્રિય બન્યું છે. ત્યારે આગામી દિવસોમાં ચૂંટણી શાંતિપૂર્વક યોજાય તે માટે તંત્રએ તૈયારી હાથ ધરી છે. ત્યારે કયા કયા ગામોમાં ચૂંટણી યોજાવાની છે તે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે જિલ્લાના વિવિધ ડિસ્પેચ સેન્ટરથી મતપેટીઓ મતદાન મથક ખાતે મોકલવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં 22 જૂનના રોજ મતદાન થવાનું છે, જેમાં માલપુરના 17, મોડાસા 32, ભિલોડા 18, બાયડ 21, ધનુષાર 20, જ્યારે મેઘરજ તાલુકાની 25 ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાવાની છે. જેમાં જિલ્લામાં કુલ 423 મતદાન મથકો માટે 50 જેટલા ચૂંટણીઓ અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે અરવલ્લીના મામલતદાર, પહેલા તેમને સાંભળીએ.
આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, શું વ્યવસ્થા છે અને શું બંદોબસ્ત કરવામાં આવ્યો?
આવતીકાલે 22/6/2025ના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી તમામ જગ્યાઓએ આયોજાવાની છે, જેના માટે આજે અહીંયા ડિસ્પેચિંગ સેન્ટરે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આવતીકાલે 92 મતદાન મથકો મોડાસા તાલુકાના, તેના પર મતદાન થવાનું છે અને હું મોડાસા તાલુકાના તમામ ગ્રામજનોને, તમામ મતદારોને હું અપીલ કરીશ કે તેઓ બહોળી સંખ્યામાં મતદાન કરે અને શાંતિપૂર્ણ રીતે મતદાનની કાર્યવાહી સંપૂર્ણ થાય. Thank you.
તો આપે સાંભળ્યા અરવલ્લીના મામલતદારને. આ સાથે જ 51 મદદનીશ ચૂંટણી અધિકારી સાથે 2528 પોલિંગ સ્ટાફ તેમજ 638 પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં કુલ 2,94,166 મતદારો છે, જેમાંથી પુરુષ મતદારો 1,49,142 છે, ત્યારે મહિલા મતદારો 1,45,020 છે, જ્યારે અન્ય મતદારો નોંધાયા છે. ત્યારે મોડાસા તાલુકા ચૂંટણી અધિકારી ગોપી મહેતાએ મોટી સંખ્યામાં મતદારો પોતાના મતાધિકારોનો ઉપયોગ કરે તે માટે અપીલ પણ કરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.